એ મોટા માથાડા ભૂપત, એ ભૂપત,
શું છે?
ઓમ આવો.
શું છે?
અમારા બાએ ચિયો ખૂણો તમારો દબાયો હશે એ બતાવો, તમને હીરો ખૂણો કાઢ્યાલો હશે. હડો હવે.
એટલે એ બધું પટી ગયું વાઘુજી, કોઈ જૂની વાતો નહીં અંબારવી.
જૂની વાતોને પટી નહીં જો તમે મેણું માર્યું તું, મેણું માથાનો ઘા. આ તો તે દાડ અભાન વહુને કોણું તેડવા જવાનું હતું અને મારા લીધે કુટુંબમાં ડખા થતા હતા, એટલે મેં કોઈ બગાડ્યું નતું કે હું બોલ્યો નતો. બાકી આ વાયકણ વાજો તો સવાલ વાયકણ બોલાવો તમારા ડાબડી મુઠાને. હડો હવે ખૂણો તમને કાઢ્યાલું હું. હડો.
એ વાઘુજી,
આખી જિંદગી તમારો બા દગો કરી કરીને મરી ગયો અને તમે અમન કહો છો કે તમે અમારો ખૂણો દબાયો. હા,
મારી વાત સાંભળો. આ વાત તમારે કરવી હતી ને તો હાદામાં આપવું તું. દારૂ પીને આયા છો એટલે કોઈ મજા ના આવે વાઘુજી.
એટલે દારૂડિયો હાથું જ બોલતો હોય. હા, પણ બધું દારૂ જતું હોય. બાકી દારૂડિયો કને કીધું દારૂડિયો ખોટું બોલે?
દારૂડિયો એની જિંદગીમાં હાથું ના બોલ્યો હોય વાઘુજી.
તું બીજી પંચાયત કર્યા વાળો હેડ ને ખેતરમાં તને ખૂણો કાઢ્યાલો હેડ.
મારી વાત સાંભળો,
તું હેડ ને કરતા એને ભયા નહીં, ચાર જણા ભેગા કરીને ખૂણામાં દાટી કાઢવા છે. હડો
અત્યારે છે ને તમે ઘેર જો, દારૂ ઉતરે એટલે આવજો, હું આવ્યો.
શું જો પેલો એ ડાબડી મુઢા ખેગાર આવો લે.
મારી વાત, અરે અત્યારે
હડો હવે તમને ખૂણો કાઢ્યાલું હું. હડો, અમાર બાએ ખૂણો દબાયો છે ને એ તમને ખૂણો કાઢ્યાલું. હડો.
વાઘુજી મારી વાત સાંભળો, હું આવ્યો, મારા ભયની કોઈ જરૂર નહીં. હું તમને બતાવ્યો કે વાઘુજી હાર્યો ખૂણો તમારા બાએ અમારો દબાયો છે.
હા તો હેડ હેડ.
અત્યારે તમે દારૂ પીને આવ્યા છો ને એટલે નહીં આવું હું.
ના મારે છે ને હું વાપર મારી વાત, તારા ચારે ભયન ભેગા થો તમે, આમ બધા ભેગા કરીને રાખો, હું આવું છું તરત. હેડો.
એટલે મારી વાત સાંભળો, અત્યારે છે ને આપણા કુટુંબમાં નેટ થોડી હરખાઈ આવી છે, એટલે હરખાઈ રહેવા દો. ખોટા શું કરવા ઉલાડિયા કરો છો?
આપણા કુટુંબમાં તો હું મરી જાય ને એટલે આ હરખે આવવાની જ નહીં, બધું વેરાઈ જવાનું અમે અને વેરાઈ ગયું લ્યા.
એટલે અમે
તમારા વાળા ખેગારીઓના ડાબડી મૂઢો તું બધા પાચ્યા ને એટલે આખું કુટુંબ રમણ ભમણ કરીને તમે મિલ્યું. હેડજો, એ વાયદો રાખવો જ નહીં, ખૂણો તમને કાઢ્યાલું. હડો
તમે એક કામ કરો, અત્યારે ઘેર જો, અમે ત્રણે ભાઈ ભેગા થઈને પછી આવો હો. અમાર મફુજીને લાવવા પડી કે?
ચારે ચાર ભેગા થઈને આવો અને તમારો ખૂણો તમે મને બતાવો કે આ ખૂણો તમારા બાએ દબાયો તો હું એ ખૂણો તમને કાઢી આલું.
હારું હારું, તમે અત્યારે ઘેર જો, બસ અમે આવો તો.
બરોબર? નહીં ભૂલવાની વાત તો આવતી જ નહીં આમો.
અરે ભૂલવું નહીં, તમે ઘેર જો, અમે તારા આવો છો.
હા બરોબર. ના એ ખૂણો લઈ જો, પછી તો મેણો માર્યો ને તો જીભ તમારી આ ઓતેડા ઊંચી ખેંચી લે.
હાલ ઘેર જો ને.